મંગાજી, અરે હેલો, એટલે વાઘ જો, વાઘ આરે શું પીવો યાર?
હા, એટલે તમે વાઘ છો ને એટલે મને વધારે બીક લાગે.
ચમ યાર?
અલ્યા તમે ભૂલી જવાની ટેવ નહીં તમારે.
તે ભૂલી તું પણ ડાચને ના મેલું પાછો.
દાંતણ આવે તો તમે ભૂલી જાઓ, મન મેલી હેડી નીકળો.
એટલે એ વાત તમારી સાચી હો.
બધા તો મને એની બીક લાગે.
હા હા, બોલો નાનજીભાઈ.
લીલાજી, આ બધા ક્ષેત્રમાં કઈ ના પાછું કોઈ ઘર બાજી મેલ્યું નહીં.
હા હા, આપણે બધા કેમ છું?
આપણે તો બધે કેવડાઈ ગયું.
હા, અમારે કેમ છું ભાઈ?
આ તો બરોબર.
કે મારે ભાઈ ભૂલવાની ટેવ એટલે ભૂલી જુ તો.
અલ્યા તમારે ભૂલવાન તેવા મંગાજી મેલી ના જતા રહ્યા પાછા તારે.
ના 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 મેલું. બોલો મથુરજી.
લીલાજી, બધે કઈ ના?
હા, બધા કેમ રહી ગયું?
અરે આ લીલાજી, મેં તો ગોમમાં કીધું ને કે રાતે ડાચન આવી હતી તે ગોમ વાળી વસ્તુ તો બહુ બીવાઈ ગઈ.
હા, ના ના, એ વાત સાચી છે. બીક તો લાગે ને ડાચન તો.
અરે લીલાજી, હજી આ તો કહેવાથી વસ્તી બીવાઈ ગઈ, આ બધું રૂબરૂ પાડી તો અમને તો ચેવી બીક લાગી છે મંગાજી બેન.
હા, ના પણ આ વાઘ હારે છે ને, હવે નહીં બી આવવાનું.
વાઘ હંગા છે એમ ને?
હા, વાઘ હારે છે.
હા તો હેડો આગળ આગળ હેડો, વાઘ હંગા તો હો, હેડો આગળ.
અરે હા, હેડો હેડો.
તમારે મથુજી કોઈ કેવું પેલો ને
હે સંજુજી, આ પેલા કી વાઘ છે પણ કાગળના વાઘ છે રહ્યા.
હા એ વાત સાચી હો, એટલે આગળ હેડાડે હવે.
ઈ ઈ યાર નહીં ખબર હોય ભાઈ.
લાડો.
મંગાજી, મંગાજી,
કરવા હોય આય તું મરી જાય.
અલ્યા તમે તમ દોડી હેડે, અલ્યા દોડી તો હેડે, આપણે પકડવાની છે હેડે.
અરે પેલી ખાઈ જા દોડ.
અલા અમાર તો નહીં પકડી, મને તો બીક લાગે.
આમાં નહીં પકડવી, તું તાર જા.
અલ્યા પકડ્યા વગર એનો છૂટકો નહીં, પકડશે ને તારા તો કાબુ તો હે.
અરે ચોકન છે.
અલ્યા ખતરનાક છે અંદર, તમે જોવો તો આવડા આવડા તો દો
કડવાજી,
આવું વાત કરો યાર.
લાંબુ મોટું, તમે જોવો તો ચીવી ખતરનાક હતી રે.
અલા મંગાજી હેડો તો આપણે તો નહીં પકડવી, હેડો.
અરે હા લો હડો,
અલ્યા આપણે બધા ભેળા છો તો લાવો પકડી નાખે ને.
એટલે મને તો બીક લાગે કડવાજી.
આમાં બીક લાગે છે આપણો.
અલ્યા આમો શાની બીક લાગે, આટલા બધા શાની બીક લાગે એમ કેજો.
પણ તમે કેવી રીતે દોડ્યા?
અલ્યા હું તો અંદર એડા મેં તો નજરે પડી ગઈ, હું તો એસી નાટો છે ને કાય કા આ એના હાંગા તો બીજો તૈડ હતો.
એટલે મથુરજી,
એટલે આવું વાત કરો યાર.
હા શું?
એ કડવાજી તમારે જવો જો મથુરજી બધા, અમે તો નહીં આવતા.
એ કડવાજી, પણ ધોકા બોકા તો જોશી ને.
હા અલ્યા મારા ફાય દાંતરો હતો એટલે દોડી હેડે, ધોકા હોત તો હું પાછો પડું.
હે મંગાજી, તમારા વાઘને બોલાવી આવ છો બચ્ચી.
હા, એટલે આ પેલો વાઘ તો બેઠો છો પેલા લેબડી ઉપર.
એટલે આ કે હું વાઘ છું પાછો કે.
અને વાઘ શું પાહો?
એ વળી કયો વાઘ?
આ લીલોજી ઓય,
લીલોજી વાઘ હે?
ઓહો,
તો ચેટલા સડીને બેઠા છો કે લેબડી ટોચ ઉપર.
આવની પેલા પછી કે હું વાઘ હંગારું તમારે બીવો હોય નહીં.
અલ્યા બોલાય લાવો પકડા હેડો, આપડે બધા ભેળા થઈ
તમે બોલાવી ફટાફટ આવો મંગાજી, દેજો ઓકે.
એ લીલાજી,
ઈકામ જો નહીં ઉતરી ગયા.
લાવ બોલાય લાવો, ઉભા રહો,
દોડો આપણે જી હંગાર.
જલ્દી કરો, પેલી પકડવી પડશે.
દોડો.
એ સચુજી, રાતે પેલા મેં કડવાને કીધું ને તે નતો મોનતો હતા, ચેવો દોડતો દોડતો આવ્યો.
હા હા હા, હવે એને જોઈ એટલે હો હેડા હેડા, આપણે હેડો કઈ આવશે હમણાં.
આ જોઈ એટલે ખબર પડી ને. એટલે આપણે મોનતા નહીં.
કડવાજી, આ બેઠો કાગળ નો વાક્ય ને
હા, અલ્યા આ તો કાગળનો વાઘ નહીં, આ તો ઓદરો છે, એમ બેઠા છે ને.
અલ્યા વાઘ તે તો તારી આબરૂ ખોઈ. બહુ ઉતર.
અલ્યા ઉપર આવો રા.
અરે ઉપર નહીં આવું તું નીચે.
તઈ નીચે આવતા રહેજો.
અને બધા બચી ગયા.
ઓય
બચી ગયા, પકડવાની છે, હેડો હવે.
હા તો હાલ આવું હું.
ભો ઉતરો, ભો ઉતરો, પેલી પકડવાની છે.
હા આઈ ગયો હાલ રે.
લે જોજો, આ કરશો ના વાગે.
અરે ના વાગે, વાઘ છે આપણો વાઘ મુ.
પેલા નાનજીભાઈ ટેકો કરો કે.
ના ના એ આવરા. આ અલા ભોય પાડશો મને.
હા,
લીલાજી, એક નહીં હવે તો ત્રણ ત્રણ છે.
હા અલા સાઈડ બધા પકડી રાખા, એમાં શું યાડો બુડા.
લે કડવાજી, આ તમે મથુરજી પેલાથી બીવરાવો નહીં યાર અમન.
હા, અલ્યા ચો હવે આપણે ચકલા બધા છે, હવે શાની બીક લાગે સંજુજી?
અલ્યા પણ પેલા તો એક હતી ને કેવા ત્રણ ત્રણ થી.
અલ્યા તમે વાતો ના કરો, અમે નાઈ જાય છીએ.
અલ્યા હેડો, ઓય પકડો.
હા
આ વાઘના વિશ્વાસે ના રેવા, હવની બે લાઈન મારો બેસી ગયો હોય લીલો.
એ વાત તો સાચી, પણ મંગાજી પેલા તો એક હતી, હવે ત્રણ આવી.
હા
આપણે
અલા મન તો જબર બીક લાગે, પણ મોર જ એમને રાખવા આપડે તો.
એને જ મોરે કરે.
હા હા
અલ્યા મથુરજી, આ એડામાં જ છે રે.
હા
અરે
ઓય અંદર ચોક વચમાં તો છે રે.
બસ કડવાજી, ધોકા બોકા તો લાવો.
ઓય હા, એટલે આમાં ધોકા શું કરો? આટલા બધા આપણે છે
હવે સિંહની ગુફામાં જવું હોય તો હથિયાર તો વખતો જોવે ના જોવે?
એવું તમે ધોકા લેતા હો.
કારણે આ તો કઈ ધોકા લઈને આવો ફટાફટ જો.
હા રોડો, તમે ઉભા રહેજો, અંદર ના જાતા.
ના ના, અમે તમે આવો એટલે હોય ઉભા હો, તમે જઈને આવો.
કે ખબર છે ને, આવડા આવડા દોસ્ત છે આ તો.
હા જો, આ દાંતરડું રાખજો.
લે કડવાજી, હું બીવરાવો લ્યા.
અલ્યા હું આવું, ભરો.
આ કડવોજી કેટલા રહ્યા? આ આયા ને.
પકડો પકડો ફટાફટ, તમારા હથિયાર પકડો.
અલ્યા મન તો કોડી હાલો.
લ્યો લ્યો લ્યો,
લાવો.
આ ઓછી મુલેલું છે, ચોડા નહીં.
આ ભાડું હું રાખું ને,
હા
હા ભલો તમે રાખો.
હું કાઢી નાખું છું વળી.
લડો,
બે જણા ઓમ દો, બે જણા ઓમથી આવો, બે જણા ઓમથી દો.
આપણે કડવાજી ઓમ છીએ બે જણા, બરોબર?
હા રોડો તા, તમે બે આવો દીધો.
લડો
આ વાઘને મારા અંગત ના મોકલતા ભાઈ.
વાઘ ના તો હા વાઘ તમારો જ રહ્યો.
હા તમે હું હોય જાઉં. વાઘ અંગાત લઈ જાવું છે મારે.
અલ્યા પેલા વાઘ હંગા જોખી. હા
લડો કડવાજી.
આયું.
કોઈ નહીં આવ્યું યાર.
તો હું યાર તમે ખોટા ખોટા ભોગા કરો યાર.
મંગાજી મારી વાત સાંભળો તમે પેલા.
હા,
આ ડાચન દેખાય છે એવી
આ વાઘણ જેવી લાગે.
તો તમે વાઘ છું વાઘ.
હા, તે વાઘણની ગુફામાં હાથ કોણ નાખે?
વાઘ જ નાખે.
વાઘ જ નાખે.
તમે જુઓ ખાલી આ લાકડી રે, આ લાકડી પર અમને ગોળ ગોળ એવી ભમાવું એવી ભમાવું,
હા હા, ના ના, તમે તો જબ્બર ભમાવો.
સીધી એરંડાની બાગ.
એ કડવોજી વિચાર કરે કે ના ભાઈ.
હા, કડવાજી ખબર પડે વાઘ હતો હોય.
હા, તમે પેલી મકાજો.
એટલે હાલ તમે જોવો ખાલી.
આ વાઘના વાદે આ શિયાળિયાનું ઘર આખું રોડાઈ જાહે, એના કરતી મને આ મકા જવા દે. અલ્યા હું એકલો પડી જાય તો પેલી મને ખાઈ જાય, એના કરતી મને વાઘના ચેડે જ રહેવા દે કે થોડો મને સપોર્ટ રહે.
એટલે ભયા એટલે આઈ ના હાથમાં.
એ નહીં ભયા.
આ મારો વિષય કરો, આ કોઈને પાપડી આલવી ના પડે શાક કરવા, એટલે કેવી એડમ આવી જવાને મને વેણી લેવા દે છે યાર, છોકરા કરે
એટલે નોનજીભાઈ હંગાત કરવા હતા નહીં યાર.
ત્યાં શાક કરવા પાપડી બનાવજે યાર.
એટલે આ નોનજીભાઈ કોઈ હંગાત કરવા રહેતા નહીં, આઈને પાપડી વેણવા માંડ્યા. ચોક ડાચણા ઉપાડી લે હતો, હવની હંગાત ફરી તો ડાચણે પકડાય. એટલે નોનજીભાઈ, એટલે હેડો પાપડી પછી વાળી છે, પણ ડાચણ પકડવાની.
હા લે હટજો.
એ આયે, એટલે હેડો આગળ.
લે હટજો.
એટલે મથુરજી તો દેખાતી નહીં.
ચોય દેખાતી નહીં કડવાજી.
જો મથુરજી, આ ફેર તો જો દેખાતી નહીં રે તો આ ભાલો રહ્યો ને મુહર મુહર કાઢી નાખું છું વાળી.
હા હા, તમે જોયા છે ને મેં ભાલો ઉવર ઉવર કાઢે એવા.
કેમ છે મથુરજી?
તાણે હાલ હું દોડીને આવતો રહ્યો બહાર ફટાફટ.
એટલે મથુરજી આમાં કેવું છું, એ તો દાંતેડું હાથમાં હતું ને એટલે મારા દોડી હેડવું પડ્યું તું.
અલે દાંતેડું હાથમાં હતું તો ડાયરેક્ટ ગળા પર મેલી વેડી ના નાખાય.
હા એ મથુરજી, એ દાંતો ના એડા વેણી વેણી ને કાકોર બધા કહી જાય, અડાવત નતો રે ની રહ્યું.
હા, હવે હું બકા બેઠા હો, મને લડો ગોતો હવે.
ગોતો ગોતો. હા હા, મથુરજી દેખાતી નહીં.
ચોય દેખાતી નહીં કડવાજી.
હા, અંદર હેડો અંદર.
લે લીલાજી છે
હા બોલો બોલો. મંગાજી નો અવાજ બંધ થઈ ગયો. એ મનલા કઈ છે? એ મનલા કઈ છે? એ મંગાજી, મંગાજી હું જાઉં ઘર. એ મંગાજી,
શું થયું મંગાજી? એટલે શું થયું? અલ્યા કોઈ નહીં પકડી. આ જો, આમ ઉભા થો. આ જો ધોતી વેટાઈ રહી તમારું હેડે.
અલ્યા ઓ મંગાજી,
અલ્યા તારી તું ચુરા ડરે તો.
અરે ધોતી
તારે
અલા મને બીવરાયો.
વેટાઈ ગયું.
અલ્યા લીલાજી, તમે
અલ્યા
હા, અલા ભાઈ, હું તો વાઘ કેવો વાઘ એટલે માર્યો તો.
હંગાત હતા તોય.
શું વાઘ ઓમ થતા થતા વાઘ વાઘ કરો છો?
અરે માર તો ઘણો
અલ્યા મંગાજી, આ ટોચ્યું વેટરી આમાં તમે બીવાઈ ગયા આટલા.
હા અવાજ નતો નીકળતો યાર.
ઓ હેડો આગળ આવો, હેડો. ચોક આવશે હાચોકલી.
આ તો સારું કર્યું અમે આયા.
ના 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 મેલું.
અરે આ તો હમણાં નાહી જ જોત, પાછળ તાકતા નહીં યાર.
આ તો અમે આયા સારું કર્યું એમ કો.
અરે બહુ સારું કર્યું.
નકો પટી જો તો તારે મંગાજી તો વાય વાય હુઈ જો હમણાં.
આ જા જલ્દી આવો. આ ગુંડા ફેંકી.
આ પેલા જલ્દી બૂમ પાડો તે.
અલ્યા લીલાજી, મંગાજી, સંજયજી જલ્દી દોડો.
તો હા
અલ્યા આ ગુંડા છે, જલ્દી આવો. અલ્યા મંગાજી જાય છે, પકડો કે લે. અલ્યા મારા મોઢા ઉપર હું તાચી રહ્યા, પકડો કે જતી રહી.
અલ્યા કડવાજી, આ ડાકણ રાતે અલગ રૂપમાં આવે ને અત્યારે અલગ રૂપમાં આવી.
હા, અલ્યા તારો બા ડાચે નહીં, આ તો ભૂંડડી છે. આ મારા એડામાં અઠવાડિયે સી રહેશે હોય કર
અલ્યા હું વાત કરો યાર.
તાને.
અલ્યા કડવાજી, તમે વાઘને શું ગુંડરી પકડવા લાયા?
હા, તો ભૂંડડી પકડવા લઈને તો આવ્યો હોય કર બધા.
અલ્યા અમે તો ડાચેર પકડવા ફરે છો.
અલ્યા હું વાત કરો કડવાજી, આ ફૂલ પકડવા નહીં આ અમે.
અલ્યા ભૂંડ પકડવા લઈને આવ્યો. આ જમાનો તો ડાચેનો ના હોય. આ મંગો રાતે કહેતો કે ડાચેન ડાચેન કરીને દોડી હેડ્યો તો.
અલ્યા મંગાજી એકલો નહીં પાળી, મેં પાળી.
શું વાત કરો છો?
આ તમે દોડા ચોખવટ કરવી પડે કે ભૂંડડી પાછળ પડી છે?
એટલે કડવા, તું અહીંથી એરંડાથી દોડીને આવ્યો એ વખતે તું નહીં કઈ કેતો?
હા, હા, તો મને શી કે હું કોઈ છોકરો કરી જ નહીં, હું વળી ભૂંડ પકડવા લઈને આવ્યો હોય કન.
એટલે હવે કડવાજી, આ ડાકરના વાદે તો આખું ગામ કથાડે સડી, તમે તો અમને 5 જણના કથાડે સડાઈ દીધા.
હા, અલ્યા બાપ,
અલ્યા લોહીભાઈ,
એ
હા
અલ્યા ઓય તો દાડો બગાડ્યો. અને હવે એમ
ઓવે,
સંજુજી, મારો ઓને દંડો.
કરો, હવે રાતે આપણે રાતે પકડશો.
હા એ વાત સાચી છે.
હા હા, મારો મારો મને
મારો
અલ્યા મને તો મારો ભાજી નાખ્યો લે.
બસ બસ લે બસ, એ બસ બસ.
પૂરો કરી નાખ્યો.
લોહડો હડો.
હવે રાતે રાતે પકડશો.
એમ કરો, તમે ખાઈ પીને આવો, રાતે ડાકણ આપણે પકડીએ.
હા, અને કડવાજીને લઈ લો અંગાત.
લોહડો લો કડવાજી, હડો
હું અમારો નહીં જોવો સંજુજી, આવી ડાચે મારે પકડ્યું નહીં, પૂરો કરી નાખ્યો. એક તો હાથ ભાગી નાખ્યો મારે,
અલ્યા ઓય નહીં લેવાય લાયક, દાડો બગાડ્યો, બીજી રાત બગાડશે.
લો હડજો.
જો માર્યો છે. અલ્યા ભાલો ખાલી નહીં જાડિયા, એક તો ડાચેન જેવો છે ને ઉપર ભાગી નાખ્યો હોય કણ. હવે દવાખાને જવું પડશે. હાથ તો મસ્કઈ જેવો લાગે છે, ઘેર જવા દે.
આ મારું 500 પાટણ. હા.